અમે વેવાય વેલા સમજી ગયા કે આ જુવાનિયા બધા આવ્યા છે પણ કોઈ વડીલને ભેગું નથી લઈ આવ્યા, એમણે બધા આવ્યા છે. એટલે ઓલા સમજી ગયા. એટલે એણે કીધું કે ભાઈ અમે જાન તો અહીંયા અમે અમારી દીકરીને પરણાવીએ આ વરરાજા હારે, કે અમારી એક શરત છે કે અમારા ગામમાં જે પાણીની નદી જાય છે ને એ નદીને તમે ઘીથી ભરી દ્યો ને ઘીની હાલતી કરી દ્યો તો અમે અમારી દીકરીનું દાન કરીએ. જુવાનિયા મુંજાના હવે શું કરવું? જો અહીંયા વડીલની જરૂર. ગામડા ગામની અંદર જુવાનિયા બધા એ એટલે જુવાનિયા બધા જાન લઈને જતા હતા. એટલે એણે એવું વિચાર કર્યું કે ભાઈ કે આપણે કોઈ વડીલ નહીં કે ભેગા કે નથી લઈ જવાય, આપણે બધા કે છોકરા છોકરા જઈએ કે આ વડીલો આવે ને કે પછી ટક ટક કરી રાખે ને આમ છે ને તેમ છે ને કે વ્યવસ્થિત નો પ્રસંગને નો માણવા દે. આપણે બધા કે જુવાનિયા જુવાનિયા ગાડું ભરીને જુવાનિયા ગયા. પહેલાના સમયમાં તો એ ગાડા વ્યવહાર હતો. એટલે જાન માંડવે પહોંચીને બધા તૈયાર થઈ ગયા ને જાનૈયાઓ અને વરરાજાને મંડપ મધ્યે પધરાવો સાવધાન, વરકન્યા સાવધાનને બોલાણું. એમાં અમે વેવાય વેલા સમજી ગયા કે આ જુવાનિયા બધા આવ્યા છે પણ કોઈ વડીલને ભેગું નથી લઈ આવ્યા, એમણે બધા આવ્યા છે. એટલે ઓલા સમજી ગયા. એટલે એણે કીધું કે ભાઈ અમે જાન તો અહીંયા અમે અમારી દીકરીને પરણાવીએ આ વરરાજા હારે, કે અમારી એક શરત છે કે અમારા ગામમાં જે પાણીની નદી જાય છે ને એ નદીને તમે ઘીથી ભરી દ્યો ને ઘીની હાલતી કરી દ્યો તો અમે અમારી દીકરીનું દાન કરીએ. જુવાનિયા મુંજાના હવે શું કરવું? જો અહીંયા વડીલની જરૂર પડે. પણ એક બાપા છે ને એ લાડવાના બહુ શોખીન, એટલે ગાડામાં હંતાઈને બેઠા હતા. એટલે મુંજાણા છોકરાને ગાડું પાછું જાન વળતી હતી હો પાછી. એટલે બાપાએ કીધું કે એલા ક્યાં જુવાનિયા શું થયું, કેમ લગ્ન કર્યા વગરના? તો કે વેવાયુએ શરત આવી રાખી છે, આવી શરત કેમ પૂરી થાય કે અમારા ગામમાં જે નદી છે એને તમે ઘીથી ચાલુ કરી દો તો દીકરીનું દાન દઈએ. એટલે ત્યારે બાપાએ કીધું કે જાઓ વેવાઈને જઈને એમ કયો કે પેલા પાણીની નદી ખાલી કરી નાખો પછી અમે ઘીની નદી ચાલુ કરી દઈએ. પછી કહેવત આવી કે ગઈઢા છે ને એ ગાડા પાછા વાળે, કારણ કે પાણી ખાલી થવાનું નથી ને ઘીની નદી આવવાની નથી. કહેવાનો અર્થ કે ઘરના જે વડીલો હોય એની સલાહ લેજો, શિખામણ લેજો. અને હા, પાછી સામે વડીલોની એ જવાબદારી છે કે થોડુંક આજે પરિવારમાં છે ને ઘણી વખત બાળકો ઉપર ભારરૂપે બનતા હોય, જ્યાં જરૂર પડે ત્યાં માર્ગદર્શન ચોક્કસ આપવું જ જોઈએ આપણી સંસ્કૃતિ. પણ અમુક સમય પછી વડીલોએ આપણી હાવ તળપદી ભાષામાં કહીએ તો હખણું રહેવું. એટલે વાત છે ને, વૃદ્ધો બેઠા હતા ને એમ કહે કે હું સોમવાર રહું મહાદેવજીને માનું, એક કે હું મંગળવાર રહું માતાજીને માનું છું, એક કે હું નવરાત્રિ રહું હું શક્તિનો ઉપાસક છું. ચોથા બાપા કાંઈ ન બોલ્યા. ઓલા ત્રણેય ભેગા થઈને કીધું તમે શું રહ્યો? તો કે હું હખણો રહું છું. એમાં કોઈ અમુક ઉંમર થઈ જાય ને પછી હખણું રહેવું, પછી જે કાંઈ હોય ત્યાં થોડું માર્ગદર્શન આપીને બસ શાંત થઈ જાય. વાદ છોડવો, સ્વાદ છોડવો, વિવાદ છોડી દેવો, જ્યાં જરૂર પડે ત્યાં માર્ગદર્શન પૂરું પાડવું. દસ અમુક મોટી ઉંમર થઈ જાય ને, જો આ કથા મને તમને બોધ આપે છે, વાળ કાળા મટીને ધોળા થાય સમજવાનું કે આ કુદરતની નોટિસ આવી છે હવે. પણ આપણે પાછું ઓલું પીછોડ મારીએ, શું કે એને, હે બધાય ઘરના કાળા વાળ કરતા હતા. છોકરો જોઈ ગયો, એ કે આ તમે શું પીછડો લઈને બધા આ કરો છો? તો કે અમે નાના દેખાય ને એટલે આ વાળ કાળા કરીએ છીએ. છોકરો ગામમાં ગયો, સફેદ કલર લઈ આવ્યો. ત્યાં જઈને સફેદ આમ અરીસા આમે તો બધા વડીલો ઓલા ઘરના હતા કાળા વાળ કરતા, એણે બધા ભેગા થઈને પૂછ્યું કે આ તું શું કરે છો, આ સફેદ વાળ કરે કાળા? તો કે તમે બધા નાના દેખાવા કાળા વાળ કરો તો ઘરમાં એકાદો વડીલ તો જોઈએ ને, એક જેની સલાહ લઈ શકાય એવો એક વડીલ તો જોઈએ ને. કહેવાનો અર્થ કે આ ઈશ્વરની બધી નોટિસો છે. વાળ ધોળા મટીને કાળા મટીને ધોળા થાય, આંખોમાંથી તેજ જાય, કાને સંભળાતું ઓછું થાય, પગે ચલાતું ઓછું થાય, સમજવાનું કે હવે માળા કરવાનો અવસર આવ્યો છે. અમુક ઉંમર થાય ને પછી કમર ઉપરથી ચાવીનો જુડો ઉતારીને પ્રેમથી વહુના હાથમાં આપી દેવાય. બાકી એને આચકતા આવડે છે, એની પાસે બધું. હવે અમુક ઉંમરે સ્વાદ છોડી દેવો. અમુક ઉંમર થાય ને શરીરને રૂચે ને એવો આહાર લેવો, સ્વાદ છોડવો, વાદ છોડી દેવો. વારંવાર બાળકો ઉપર ને નાની યુવા પેઢી ઉપર બહુ ટકટક ન કરે. હા, જ્યાં જરૂર પડે એક વડીલ તરીકે માર્ગદર્શન ચોક્કસ આપજો, પણ વડીલ તરીકે એટલું કહેવું કે બેટા મારી આવડી ઉંમર થઈ, આ વાળ કાળા મટીને ધોળા થયા, મારા અનુભવ પ્રમાણે દીકરા જો તું આમ નહીં ને આમ કર ને તો એમાં કલ્યાણ થાય, એમાં સારું થાય, પછી દીકરા જેવી તારી ઈચ્છા. બસ આટલું કહીને પછી શાંત થઈ જાય. એને અનુભવથી શીખવા દેજો બાળકોને. જેટલું અનુભવથી, સલાહના સો શબ્દ કરતા અનુભવની એક ઠોકર કાફી છે. બહુ સલાહ નહીં, એને બસ એક જ વખત માર્ગદર્શન આપવું, દીકરા આમ નહીં ને આમ કરાય, પછી એને અનુભવ થવા દેજો. પગમાં વાગેલી ઠેસ એ માણસને વ્યવસ્થિત ચાલતા શીખવાડે છે. એમ જીવનમાં જે કાંઈ ઠોકર લાગે ને એનાથી માણસ વ્યવસ્થિત જીવન જીવતો થાય છે. પણ વડીલો ઘરમાં હોય તો એની અમાન્ય જાળવજો, કારણ કે જ્યારથી વડીલોની સલાહ લેવાતી બંધ થઈ ને ત્યારથી હવે વકીલોની સલાહ લેવી પડે છે. માટે વડીલોની મર્યાદા રાખવી. અને અમારે કમલેશભાઈને ઉતારે મળવા બેઠા હતા ને દામજીભાઈને બધા, એટલે આવ્યા કે અમારે કે અત્યારે કે જો કોઈ વડીલમાં ગણાતું હોય તો અમારે રતિ બાપા થોડું માર્ગદર્શન ને બધું પૂરું પાડે, આવું કીધું કમલેશભાઈ. એટલે હું કહું હું માર્ગદર્શનમાં? તો કે અમારે મિટિંગ હતી ને ત્યારે મિટિંગમાં ઊભા થયા ને એટલે રતિ બાપા બધાને ઊભા રાખીને કીધું કે એ ઊભા રહ્યો ઊભા રહ્યો, એ કે આ કામ સારું છે ને આ કામમાં કોઈ રાવણની જેમ દાંત ન કાઢતા, એ કે એટલે આમ હા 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 એમ એવી ઠઠ્ઠા મસ્કરીએ ન કરતા એમ. એટલે બોલા પણ કમલેશભાઈને કે અમને બધાને શું છે, અમારો સ્વભાવ એવો કે અમને રમૂજ કરવી બહુ ગમે, કંઈક અમે જ્યાં સુધી આનંદ આખા દીમાં આમ બધા દાંતને ન કાઢીએ ને ત્યાં સુધી, એટલે કે બાપા આડા આમ ક્યાંય જાય ને કામે કાજે એટલે અમે કે બધા કે આનંદ કરે. આપણી વચ્ચે પૂજ્યમાં પધાર્યા છે પૂનમમાં, તાલીઓના નાદથી એમનું અભિવાદન કરીએ, સ્વાગત. પધારો.
તો કહેવાનો મારો હેતુ એ છે કે વડીલો હોય તો એ વડીલોની મર્યાદા રાખજો, એની વાતને માનજો. કારણ કે આપણે ત્યાં કહેવત છે કે ગઈઢા ગાડા પાછા વળે. આ કહેવત પાછળ, આ જેટલી કહેવત છે ને એની બધેયની પાછળ એક એક છે ને વાર્તા મૂકી છે, એમનેમ કહેવત નથી પડી. બાર બાર વંદના, હજાર બાર વંદના, મેરે સદગુરુ જી કો લાખ બાર વંદના.
બાર બાર વંદના, હજાર બાર વંદના, મેરે સદગુરુ જી કો લાખ બાર વંદના.
મેરે સદગુરુ જી કો લાખ બાર વંદના,
મેરે સદગુરુ જી કો લાખ બાર વંદના.
જય શ્રી રાધે. મીરા જૈસી પ્રીતિ હમેં દેના,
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 શબરી જૈસી ભક્તિ હમેં દેના,
શબરી જૈસી ભક્તિ હમેં દેના.
મીરા કે શ્યામ કો બાર બાર વંદના, શબરી કે રામ કો હજાર બાર વંદના.
मीरा के श्याम को बार बार वंदना, सबरी के राम को हजार बार वंदना।
બાર બાર વંદના, હજાર બાર વંદના,
बार बार वंदना, हजार बार वंदना।
મેરે સદગુરુ જી કો લાખ બાર વંદના.
मेरे सदगुरु जी को लाख बार वंदना।
જય હો. શ્રી રાધે. હરિ બોલ. उद्धव जैसा ज्ञान हमें देना,
उद्धव जैसा ज्ञान हमें देना।
उद्धव जैसा ज्ञान हमें देना,
उद्धव जैसा ज्ञान हमें देना।
केवट जैसा काम हमें देना,
केवट जैसा काम हमें देना।
उद्धव के श्याम को बार बार वंदना, केवट के राम को हजार बार वंदना।
उद्धव के श्याम को बार बार वंदना, केवट के राम को हजार बार वंदना।
बार बार वंदना, हजार बार वंदना,
बार बार वंदना, हजार बार वंदना।
मेरे सदगुरु जी को लाख बार वंदना।
ओ मेरे सदगुरु जी को लाख बार वंदना।
જય હો. रिश्तों की चौखट पे ठोकर है खाई,
रिश्तों की चौखट पे ठोकर है खाए,
रिश्तों की चौखट पे ठोकर है खाई,
रिश्तों की चौखट पे ठोकर है खाए।
जब सब लूटा तो तेरी याद आई,
जब सब लूटा तो तेरी याद आई।
सच्चा जो तेरा सहारा नहीं मिलता, सच्चा
जो तेरा सहारा नहीं मिलता।
जीवन हमारा दोबारा नहीं खिलता,
जीवन हमारा दोबारा नहीं खिलता।
बार बार वंदना हजार बार वंदना,
बार बार वंदना हजार बार वंदना।
मेरे सदगुरु जी को लाख बार वंदना,
मेरे सदगुरु जी को लाख बार वंदना।
मेरे सदगुरु जी को लाख बार वंदना,
मेरे सदगुरु जी को लाख बार वंदना।
मेरे सदगुरु जी को लाख बार वंदना,
मेरे सदगुरु जी को लाख बार वंदना।